કડીના મેડા આદરજ પાસે કડી બસ ડેપોની એસટીના ડ્રાઈવરને ચાલુ બસે હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં થોડાક દિવસોથી અસહ્ય ગરમી પડવાથી અનેક લોકોની તબિયત નાદુરસ્ત હોવાનું જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી સૂર્યદેવતા ગરમીનો પ્રકોપ વરસાવતા જોવા મળી રહ્યા છે, ત્યારે ગરમીના કારણે કડી એસટી ડેપોની બસ સાણંદથી કડી તરફ આવી રહી હતી, ત્યારે રસ્તામાં જ અચાનક જ ચાલુ બસે ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા તેમનું કરુણ અવસાન થયું હતું. કડી તાલુકાના થોળ ગામના વતની અને કડી એસટી ડેપોના ડ્રાઈવર તરીકે છેલ્લા ઘણા સમયથી નોકરી કરતા હતા, જે બાબુજી વિસાજી ઠાકરડા, ઉંમર વર્ષ 58, તેઓ કડી સાણંદ પાટણની બસમાં ચીપમાં નાઇટની નોકરી કરી રહ્યા હતા. જ્યારે ગુરુવારે બપોરના સમયે બસ નંબર GJ 18 Z 6742 લઈને તેઓ સાણંદ ગયા હતા અને સાણંદથી પેસેન્જર લઈને તેઓ થોળ થઈને કડી તરફ આવી રહ્યા હતા. જ્યાં રસ્તામાં મેડા આદરજ ગામ આવતા જ તેઓને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડતા બસ ડિવાઈડર સાથે અથડાતા બસ ઊભી રાખી હતી. કડી બસ સ્ટેશનમાં બસની અંદર ડ્રાઈવર તરીકે નોકરી કરતા બાબુજી ઠાકરડાને અચાનક જ છાતીમાં દુખાવો ચાલુ બસે ઉપડતા બસ ડિવાઈડર સાથે અડાડી અને ઊભી રાખી દીધી હતી. જ્યારે બસની અંદર આશરે 15 જેટલા પેસેન્જર હતા, પરંતુ સદનસીબે કોઈને કંઈ જ જાનહાનિ થઈ નથી. જે બાદ કંડક્ટર દ્વારા પ્રાઇવેટ વાહનમાં તેઓને મેડા આદરજ આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયેલા હતા. ત્યાંથી એમ્બ્યુલન્સ મારફતે કડી ભાગ્યોદય હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને બસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ પરિવારનો આવી પહોંચ્યા હતા. બાબુજી ઠાકરડા 31 મેના રોજ રિટાયર્ડ થવાના હતા, જ્યાં રિટાયર્ડ થાય તે પહેલાં જ 10 દિવસ પહેલાં તેઓનું અવસાન થયું હતું. રાજુ ઠાકોર, કડી.